હવે ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે જે માહિતી આપવાની છે જેની અંદર ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું આમ જોવા જઈએ તો આજે ચૌદ જૂન થઈ ગઈ છે આવતીકાલે પંદર જૂન છે સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે પણ આ વખતે આવતીકાલે જૂન ના રોજ અંદર ચોમાસુ પ્રવેશ કરે કોઈ શક્યતાઓ દેખાતી નથી તેવા હવામાનના કોઈ પરિબળો અત્યારે સક્રિય નથી કે આવતીકાલે પંદર ના રોજ ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશ કરી શકે પણ આ એક ચોક્કસ થી વાત છે કે ઘણા દિવસથી જે મહારાષ્ટ્રમાં ચોમાસુ નિષ્ક્રિય થયું છે અને મેં આપને ગઈકાલે પણ જે જણાવ્યું હતું એમ અત્યારે ગોવાથી પશ્ચિમ દિશામાં એક વરસાદી અસ્થિરતા ઉભી થઈ છે એક સિસ્ટમ ઉભી થઈ છે જે અપર એર સાયક્લોન ના સ્વરૂપમાં છે આગળ જતા તે મજબૂત બની શકે અને લગભગ સોળ તારીખથી તારીખે નથી આવવાનું જેની દરેક નોંધ લેવાની છે પણ એટલું કહી શકાય કે સોળ તારીખથી સક્રિય થશે એટલે સોળ થી લઈને વીસ જૂન સુધીમાં ગમે ત્યારે ગુજરાતમાં પ્રવેશ કરી શકે એટલે કદાચ જે નોર્મલ તારીખ પંદર જૂન છે એના કરતા બે પાંચ દિવસ મોડું પણ એ ચોમાસું છે હવે આપણે આગળ વધવાનું છે સોળ તારીખથી હવે આગળ વધવાનું ચાલુ થઈ જશે કેમ કે ચોમાસુ છે તારીખે પરમ દિવસે ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થશે અને એ પછી ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં એ પ્રવેશ કરીને કેટલા વિસ્તારોને એ પ્રભાવ પાડે એ આપણે જોવાનું રહેશે પણ એટલી વાત ચોક્કસ છે કે જે આપણે સૌરાષ્ટ્રની અંદર જેમાં સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તારીખથી તો જે શરૂઆતમાં એનો એક સ્ટેપ આગળ લેશે એટલે મહારાષ્ટ્રમાં છે ત્યાંથી આગળ વધી અને વલસાડ અને સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો છે જે ગીર સોમનાથના ભાગો છે ત્યાં સુધી દરિયામાં આવશે ને ત્યાંથી પછી આગળ વધશે એટલે હજુ ઘણી બધી પ્રક્રિયાઓમાં થશે ને ઘણી બધી રાહ પણ આપણે જોવી પડશે પણ સોળ તારીખથી જે ચોમાસું સક્રિય થવા જઈ રહ્યું છે તે વીસ જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરીએ એવી શક્યતાઓ છે ને અત્યારે અરબ સાગરમાં કરંટ આવ્યો છે એટલે ચોમાસું ભલે કદાચ લેટ આવે પણ ગઈકાલે આપણે જણાવ્યું હતું એમ કે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આપણે છૂટા છવાયા હળવા ઠંડસ્ટ્રોમ એક્ટિવિટીના વરસાદોની જે આગાહી કરી હતી એ મુજબના આગળ અનેક વિસ્તારોની અંદર એ વરસાદ નોંધાયા છે અને હજુ આવતીકાલે પંદર તારીખ છે પંદર તારીખે ભલે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ નથી કરતું પણ પંદર તારીખે તીવ્ર ઠંડરસ્ટોમ થવાની પણ શક્યતાઓ છે જેમાં દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળશે એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય વડોદરા થી લઈને છોટા ઉદેપુર દાહોદ મોટા ભાવનગર અમરેલી હોય રાજકોટના અમુક ભાગો છે ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ આવતીકાલે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે એટલે ચોમાસું ભલે પંદર તારીખે ગુજરાતમાં પ્રવેશ નથી કરતું પણ પંદર તારીખે જે અત્યારે કરંટ છે કરંટને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર બપોર પછીના સેશનની અંદર તીવ્ર સ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથે અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એટલે અત્યાર સુધીના બે હજાર પચીસ ના ચોમાસાના એક મોટા સમાચાર છે નિષ્ક્રિય હતી પણ હવે આ બની ગઈ છે એટલે પરમ દિવસે સોળ તારીખે ચોમાસુ છે હવે ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થઈ જશે એ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે ત્યાં સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદો છે એ પણ જોવા મળશે ચોમાસુ પ્રવેશ કરે એ પેલા જે વરસાદો અત્યારે પડી રહ્યા છે તેને પ્રી પ્રી એક્ટિવિટીમાં ગણવામાં એનો સમાવેશ થશે અને આ પ્રી પ્રિમોન્સૂન એક્ટિવિટી છે એ જ્યાં સુધી હવે ગુજરાતની અંદર ચોમાસુ પ્રવેશ ન કરીએ ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે જોકે પ્રીમોન્સૂન એક્ટિવિટી છે એ સાર્વત્રિક ન હોય પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હોય ને એ પ્રકારની